નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે ગુજરાતી વ્યાકરણનો છે મોસ્ટ આઈએમપી ટોપિક છે ધ્વનિ શ્રેણી, એના વિશે આજે વિસ્તારથી આપણે શીખીશું. મોસ્ટ આઈએમપી શબ્દો છે એના ધ્વનિ છે એ છૂટા પાડીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. ધ્વનિ શ્રેણી એટલે શું? તો કે શબ્દના સ્વર અને વ્યંજનને છૂટા પાડવાની પ્રક્રિયાને ધ્વનિ શ્રેણી એટલે કે ક્રમ કહેવાય છે. જે વ્યંજન અને સ્વર છે એના આપણે જે શબ્દને છૂટા પાડીએ છીએ, જે શબ્દ છે એને, તો એને ધ્વનિ શ્રેણી કહેવાય છે. અને વર્ણોને ભેગા કરીને યોગ્ય ક્રમમાં આપણે ગોઠવવામાં આવે ત્યારે શબ્દ બને છે. અને આ શબ્દ છે એને આપણે વ્યંજન અને સ્વર છૂટા પાડીએ ત્યારે એ પ્રક્રિયા જે બને એને ધ્વનિ શ્રેણી ક્રમ કહેવાય છે. આપણે અહીં બધાને કક્કો આવડે છે અને સ્વર પણ આવડે છે, સ્વર અને વ્યંજન આવડે છે, તો એ નથી જોતા, પણ આગળ આપણે મોસ્ટ ટાઈમ જે ઉદાહરણ છે એ જોતા જઈએ અને એના દ્વારા એની સમજ મેળવતા જઈએ. એના પછી જોડાક્ષર છે અને એની ધ્વનિ શ્રેણી ક્રમ છે એ છૂટા પાડીએ તો કઈ રીતના પડે, તો તે જે આઈએમપી એક્ઝામ્પલ છે એ જોઈએ. તો સૌથી પહેલું છે અરજ. તો આપણે બોલીએ છીએ તેના આધારે ધ્વનિ છે એના છૂટા પડે છે. તો અરજ છે એની ધ્વનિ છૂટી પડશે અ પ્લસ ર પ્લસ અ પ્લસ જ. એના પછીનું બીજું તો ગ છે, પછી ઈ બોલાય છે એટલે ઈ પ્લસ ર પ્લસ રી બોલાય એટલે ઈ પ્લસ the અ અને ર. છેલ્લે અ ર છે, તમે અ ન મૂકો પણ તો પણ એ ચાલે, અને મૂકો તો તમારે જોડણી ખોટી ન પડે. બોલાતો હોય તો એ અ આ છે મુકાય છે, ન બોલાય તો નથી મુકાતો. તો ગિરિધરની એ રીતના બનશે. એના પછી છે હળધર, તો હ પ્લસ અ પ્લસ ળ પ્લસ the અ અને પ્લસ ર, કેમ કે હ છે એ ખોડો થશે, હ અને અ એ અને હ શબ્દ બનેલો છે. તો હળદરની ધ્વનિ છે હ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ the plus અ અને ર એ રીતના છૂટી પડશે. એના પછીનું છે શું. તો શું છે, તો એની જે ધ્વનિ છે સ પ્લસ ઉ એ રીતના છૂટી પડશે. એના પછી જોઈએ તો કે આત્મકથા, તો આ બોલાય છે એટલે આ આવશે, પ્લસ ત છે અડધું ત જ આવશે ખાલી. એના પછી છે મ મ અ, તો મ પ્લસ અ પછી ક, તો ક અને અ અને થા એટલે થ અને આ, ક થા બોલાય છે એટલે તો આ આવશે. એના પછી છે દૂરબીન, તો દૂરબીનમાં દ છે દીર્ઘવાળું છે એટલે દ પ્લસ ઉ આવશે. એના પછી ર બોલાય છે એટલે ર પ્લસ અ, બી, તો બી પ્લસ ઈ અને પ્લસ ન, તો દૂરબીનની છે તે ધ્વનિ છે આ રીતે છૂટી પડશે. એના પછીનો અપૂર્વજ, તો અ પ્લસ પુ પ્લસ જ, પ પ્લસ ઉ પ્લસ જ, તો અપુજ છે એની ધ્વનિ છે.
મોસ્ટ આઈએમપી જે અક્ષર છે એના અક્ષર છે એ ધ્વનિ કઈ રીતે છૂટા પડે છે એ જોઈએ. તો પહેલું છે અક્ષર અ છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બધી પરીક્ષાઓમાં ખૂબ જ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી ટોપિક છે અને એમાં જ આપણે ભૂલ કરીએ છીએ એવા શબ્દો છે કે જે આપણે સરળતાથી એને ઓળખી નથી શકતા. તો ચાલો એક વખત આ જોઈ લેશો વિદ્યાર્થી, બધા છે અક્ષરો સારી રીતના સમજાઈ જશે. તો ક્ષ છે તો એની કઈ રીતના છૂટા પડે ધ્વનિ? તો ક્ષ બોલાય છે તો ક બોલાય છે એટલે ક આવશે, પછી પ્લસ સ સફારીનો બોલાય છે એટલે સ અને પ્લસ અ એટલે ક પ્લસ સ પ્લસ અ, ક્ષની છે ધ્વનિ છૂટી પડશે. તો ક એના કેટલાક ઉદાહરણો જોઈએ તો ક્ષ, તો ક્ષ છે એને ક, શ, અ અને અ બને છે અને મ છે તો મ અને અ, તો ક્ષમાની ક, શ, અ, મ અને આ છે એ ધ્વનિ છૂટા પડશે. પછી ભિક્ષા છે તો ભિક્ષા તો ભ છે અને ઈ બોલાય છે એટલે ઈ, અને ક્ષા તો ક, શ અને આ, તો ભિક્ષા. જો આ બોલાય તો છે અંતે આવે છે, ના બોલાય તો નથી આવતા. એના પછી છે રક્ષક, તો રક્ષકનો રનો ર આર ર અને અ, પછી ક્ષ છે તો ક શ અ, ક છે તો એનો ક બોલાય તો ક ખાલી. એના પછીનો છે અક્ષાંશ, તો અ પછી ક શ અને આ બોલાય છે એટલે આ આવશે પ્લસ શ એટલે અક્ષાંશ. જેને સાવ સહેલા છે, જો એક વખત યાદ રાખી લેશો તો બધે જ તમે સરળતાથી એની ધ્વનિ છૂટી પાડી શકશો. તો અક્ષરના ઉદાહરણો જોઈએ આપણે. એના પછી જોઈએ મોસ્ટ આઈએમપી શબ્દ છે ગ છે, એનો ધ્વનિ કઈ રીતે છૂટા પડે તો કે જ પ્લસ ઊંગ પ્લસ અ. ઉદાહરણો જોઈએ એમાં આપણે વિજ્ઞાન, જ પ્લસ ઊંગ પ્લસ આ પ્લસ ન પ્લસ અ. એના પછીનો શબ્દ છે આજ્ઞા. આજ્ઞા બોલાય છે તો આનો આ જ રહેશે, પ્લસ જ આ, તો આજ્ઞા. એના પછી જ્ઞાની, તો જ્ઞાની છે, જ્ઞાની સુધી જ જ્ઞ અને આ છે ન અને ઈ, તો આ જ્ઞાન પડશે. તો આજ્ઞા છે એને આપણે ધ્વનિ છૂટા પાડ્યા. મોસ્ટ આઈએમપી શબ્દ છે ત્ર. ત્ર બોલાય છે, આપણે શબ્દ બોલીએ એના પરથી આપણે એમાં ધ્વનિ છે છૂટા પડી શકે. ત્ર છે તો ત બોલાય છે, પ્લસ ર બોલાય છે, અ. ત્ર છે એને છૂટી પડશે ધ્વનિ ત પ્લસ ર પ્લસ અ. તો એના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ તો કે ચિત્ર છે તો ચિત્ર, તો ચી પ્લસ ચ પ્લસ ઈ અને પ્લસ ત્ર છે એને છૂટા પડશે એના ધ્વનિ ત પ્લસ ર અને અ. પછી ત્રાડ, તો ત્રા અથવા ત્ર, તો ત પ્લસ ત ર અને આ, કેમ કે ત્રા બોલાય છે, અને ડ તો કે ડ અને અ. એના પછી નક્ષત્ર, તો ન ન છે તો એને ન અને અ, ક્ષ તો ક શ અને અ, ત્ર તો ત ર અને અ. તો ખાસ યાદ રાખજો મિત્રો, ત્ર છે એનું જો તમને છૂટા પાડતા આવડે તો ગમે એવો અક્ષર આપે તો તમે એના ધ્વનિ છૂટા પાડી શકો છો. તો ત્ર છે એને ત ર અને અ.
પછીનો જોઈએ દ્વ. દ્વ છે, તમે શબ્દ બોલો તો એના આધારે તમને ખબર પડી જાય છે કે દ છે અને કઈ રીતે ધ્વનિ છૂટા પડે. તો દ અને વ, તો એના આપણે ઉદાહરણ દ્વિતીય. તો દ્વિ છે એના પેલા દ્વને છૂટી પાડીએ એટલે દ, દ પ્લસ વ અને દ્રી છે એટલે ઈ આવશે, અને તી છે તો એની ત અને ઈ અને યનો ય. એના પછી છે ધ્વનિ છૂટી પડશે, ધ્વનિ દ્વ પ્લસ વ અને ઈ છે એટલે દ્વિ અને ગ છે એટલે ગ અને ઉ, તો એના ઉ. એના પછી છે સ્ત્ર. સ્ત્રના છે એના અક્ષરો છૂટા પડશે શ પ્લસ ર. તો એના ઉદાહરણો જોઈએ તો કે ઉદાહરણ શ્રદ્ધા, ધ્વનિ છૂટા પાડવા હોય તો પેલા શ્રને પાડવી પડશે, એટલે શ્રને ધ્વનિ છૂટા પડશે સ અને ર અ. એના પછી પ્લસ ધા, તો શ્રદ્ધામાં દ બોલાય છે એટલે દ આવશે અને પ્લસ ધ અને અમ. તમે શબ્દનો ઉચ્ચાર કરો તો એના આધારે તમને ખબર પડી જાય કે આના કઈ રીતે છૂટા પડશે. તો શ્રદ્ધામાં દ બોલાય છે, દ અને ધા એટલે દ અને આ. એના પછી છે શ્રી રામ. પેલા શ્ર છે એને છૂટા પાડે તો શ ર અને ઈ શ્રીનો, પછી રામ, તો રાનો છે ર અને આ અને મનો મ, તો શ્રી રામ એના છે ધ્વનિ આ રીતે છૂટા પડશે. એના પછી હ છે, તો હ નો હો પ્લસ બ્રહ્મ, તો એની સંધિ છે આ રીતે પડે. બ્રહ્મનો બ્ર છે નો બ ર અને હ છે તો હ મ અને અ, તો બ્રહ્મ. એના પછી બાહ્ય, હ્ય છે તો એની હ અને પ્લસ ય, તો બાહ્ય છે એની કઈ રીતે પડે છે ધ્વનિ છૂટા? તો કે બ પ્લસ આ બાહ્ય, હ ય અને અ એટલે બાહ્ય. એના પછી છે હસ્વ, તો હ પ્લસ રની છે પડશે અ અને ર, હસ્વ. તો એના હસ્વ છે એને શું છૂટા પડશે ધ્વનિ? હ પ્લસ ર અ શ વ અ, તો હસ્વ. એના પછી કેટલાક છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે શબ્દ છે એને આપણે છે ધ્વનિ છૂટા પડીએ. ક્રમ, ક્રમ, ક પેલા બોલાય છે પછી ર બોલાય છે એટલે ર અને અ, ક્ર અને મનો મ એટલે ક્રમ. એના પછી પ્રત્યેય, પ્રત્યેય છે તો શું પહેલા છે પેલો અક્ષર વ્યંજન છે એ પહેલા આવે તો એના આ રીતે એના છૂટી પડે છે ધ્વનિ. તો પ્રત્યેય છે તો પ્ર નો પ ર અ, ત છે અડધો તો ત અને યનો પ્રત્યય. એના પછી વ્રજ, તો વ નો વ્ર પછી ર બોલાય છે એટલે વ ર જ અને ર છે તો વ્રજ. એના પછીનું છે સર્પ.
તો ર પહેલા આવે તો એને કઈ રીતે છૂટું પડવું એ જુઓ. તો સર્પ પહેલા સ બોલાય છે એટલે સ અને અ, પછી ર. સર્પ, આપણે સર્પનો ઉચ્ચાર કરીએ તો આપણે ખબર પડી જાય કે સ પછી ર બોલાય છે એટલે ર, પ, પ અને અ. એના પછીનું છે વર્ણન. તો વ છે એને છૂટા પડશે ધ્વનિ, વ અ પ્લસ અ, પછી ર બોલાય છે એટલે ર અને ણ અને અ અને પછી ન બોલાય છે એટલે ન. એના પછીનો છે પદાર્થ. પ પ બોલાય છે પહેલા એટલે પ અને અ, પછી દા, તો પદાર્થ પછી ર બોલાય છે એટલે ર અને છેલ્લે આવે છે થ, તો થ અને અ. તો આપણે જે શબ્દનો ઉચ્ચારણ કરીએ એના આધારે એના ધ્વનિ છૂટા પડે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જે મોસ્ટ આઈએમપી શબ્દ હતા એ બધા લઈ લીધા છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.